કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે સુરત જિલ્લામાં હવે ગુનેગારોની ખેર નહીં જિલ્લા પોલીસ દ્વારા ગુનેગારો પર અંકુશ રાખવા કડોદરા પોલીસ મથકમાં ગ્રામ્ય એલસીબી અને ગ્રામ્ય એસઓજીની બેઠક મળી હતી જેમાં અગાઉ જામીન ઉપર છૂટેલા તેમજ સજા ભોગવીને આવેલા ગુનેગારોને એકઠા કરાયા હતા જિલ્લામાં કે અન્ય વિસ્તારોમાં ગુનાઓ નહીં આચવા માટે અપીલ સાથે ચેતવણી આપવામાં આવી હતી ગુનેગારો ઉપર ખાનગી વોચ તેમજ પોલીસની નજર સતત હોવાનું જણાવ્યું હતું જો ગુનાઓ આચરવામાં આવશે તો પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે

તે આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા અને આ આરોપીઓને આવી ગુના ફરીથી ન આચરવા માટે તેમજ અન્ય કડોદરા પોલીસ સ્ટેશન સિવાય અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં જિલ્લામાં કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આવા કોઈ પ્રકારના પણ ગુના ન આચરવા માટે જરૂરી એમને ચેતવણી આપવામાં આવી અને આવા ગુનાઓ જો કરવામાં આવશે આવા આરોપીઓ દ્વારા તો તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને ચેતવણી આપવામાં આવી અને આરોપીઓને વધુમાં એમના ઉપર અમારી નજર છે અમારા વોચર્સ છે એમની ઉપર એ બાબતની સમજ કરવામાં આવી અને જણાવવામાં આવી કે કોઈ પણ પ્રકારની જો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવશે કે આવા કોઈપણ પ્રકારના ગુનાઓમાં જો એ લોકોનું નામ આવશે કે કંઈક કરવાનું એ લોકો કંઈક પ્લાનિંગ કરશે અને ધ્યાનમાં આવશે તો આ વોચર્સ દ્વારા એમના ઉપર પૂરેપૂરી નજર છે અને એમના ઉપર પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગુસીટોક પાસા તડીપાર વગેરે કાયદા અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે એવી અમને ચેતવણી આપવામાં આવી છે અને પોલીસ સ્ટેશન બોલાવીને તમામને આ બાબતની સમજ કરવામાં આવી છે